આ કારણે પહેલી વાર પરંપરા તૂટી આ ગામમાં મારા ગામમાં જુવાન છોકરા છોકરી પહેલી વાર એક વાહનમાં સાથે બેઠા મારો શું વાક મુકી બાબા પેલો વિક્રમ મારી ગાડી લઈને ભાગી ગયો વિક્રમ એ હરામ ખોરે તો આજ જ સીરો કરી દઈશ ના જમાય રાજ ના મગજને શાંત રાખો આ તમે બે બાપ દીકરો છો ને બહુ આકરા સ્વભાવના છો જુઓ મેં હાઈ કમાન્ડ સાથે સોદો કર્યો છે મને હોમ મિનિસ્ટર બનાવવાની આ પડી ને ત્યારે જ મેં ટિકિટ લીધી એકવાર મને ગૃહ મંત્રી બની જવા દો પછી આખો પોલીસ વિભાગ મારા હાથમાં તમે જેને કહેશો છેને સીધા કરી દેઈશ હે પ્રભુ આજ પહેલીવાર હિંમત કરીને હું દર્શન કરવા આવ્યો છું મને કોઈ જોઈ જાય એ પહેલા મારી અરજ સાંભળ પ્રભુ મારું સેટિંગ કરાવી દે પ્રભુ મુરાખ

સૌલી એની હારે મારું સેટિંગ છે સેટિંગ છે કે પછી વન વે ના પ્રભુ ના સેટિંગ છે ઈશારા પણ થાય છે પણ સૌલી ની માં છે ને એને 1 મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી અરે મુરાદ ગામડામાં તો બધા એકવાર ઘરની બહાર નીકળવું જ પડે એ તું નથી જાણતો ના પ્રભુ ના જાઓ uh હમ -huh. uh -huh. ja, ja, સમલી ચુપ રે તું હું છું રાખ આ શું કરે છે રાખલા મજા આવે છે તને નથી આવતી આવે છે પણ પેલા ગોર્ધન મુખી આજ તને અડિયા પછી હું લાગે છે કે મારા આટલા વર્ષ ધૂળ માં ગયા એ ગોર્ધન મુખી ની તો